જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે farmtrck tractor જોઈ રહ્યા છો, farmtrac 42 champion tractor વેચી દેવાનું છે. એકદમ નવું ટ્રેક્ટર રહેશે, શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે. મિત્રો, આ farmtrac 42 champion tractor વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, સસ્તી કિંમતમાં નવા જેવું ટ્રેક્ટર આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો, તમારે ફાર્મટ્રેક ચેમ્પિયન 42 ટ્રેક્ટર ખરીદવું છે, farmtrck tractor રહેશે, 42 ચેમ્પિયન ટ્રેક્ટર છે. મોડલ વિશે વાત કરી દઉં, 2021-22નું મોડલ છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો જો મિત્રો, તમારે ફાર્મટ્રેક ટ્રેક્ટર ખરીદવું હોય, 2021-22નું મોડલ છે, પાવર સ્ટેરિંગ છે, શોરૂમ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. અને જો મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે, ટ્રેક્ટરની કિંમત, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મળશે, તેની બધી જ માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, 2021-22નું મોડલ છે, પાવર સ્ટેરિંગ રહેશે, શોરૂમ કન્ડિશન છે, રૂબરૂમાં ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં મિત્રો, તો આ farmtrck tractor તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં ચિત્રોડા તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે રૂબરૂમાં. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ટ્રેક્ટર લઈ શકો છો. એકદમ નવું tractor, showroom condition tractor સસ્તી કિંમતમાં આપવાનું છે. પાવર સ્ટેરિંગ પણ રહેશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કંપની કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે farmtrck tractor વેચવાનું છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું છે, કિંમત વિશે વાત કરી દઉં, કિંમત છે 5 લાખ રૂપિયા રાખેલ છે. ટ્રેક્ટરની કિંમત 5 લાખ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. 5 લાખમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં મિત્રો, તો તમે જે farmtrck tractor જોઈ રહ્યા છો, માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર આપેલા છે, 9924213491. તે તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી farmtrck tractor વિશેની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ મોકલી આપવાની રહેશે, અમે જાહેરાત કરી આપીશું.